માંગરોળમાં મકાન ધરાશાયી થતા બે રાહદારી દાદા પોતરાનું મોત, ત્રણ જેટલા મોટરસાયકલ પણ દબાયા. રસ્તે નીકળતા બીજા રાહદારીઓ દ્વારા કાટમાળમાં દબાયેલ દાદા પોતરાને બહાર કાઢી માંગરોળ હોસ્પિટલ ખાતે પહોંચાડવામાં આવેલ, ત્યાં લોકોના ટોળા એકઠા થયા હતા. માંગરોળ શહેરના ચા બજાર નેવેલ જૂની બિલ્ડિંગ પડતા બે રાહદારીના મોત થયા હતા, નાસભાગ મચી ગઈ હતી. જ્યારે આ ઘટના બન્યા સ્થળે એક અન્ય વ્યક્તિ પણ પોતે આપવીતી વર્ણન કર્યું હતું કે હું દવા લેવા માટે નીકળ્યો ત્યારે કબૂતર ઉડવાથી મેં ઉપર જોતા દિવાલ નમી પડતા મેં ગાડી મૂકીને દોડી જતા બચી ગયો હતો. જ્યારે અધિકારીને સવાલ કરાયો હતો કે હજુ પણ આવી અનેક જર્જરિત ઇમારતો છે, ત્યારે અધિકારી દ્વારા જણાવાયું હતું કે આ આઠ દિવસમાં કાર્યવાહી થશે, પરંતુ આ બંનેનો ભોગ લેવાયો, જવાબદાર કોણ? અનેક સવાલો ઊભા થાય છે. જ્યારે આ બાબતે એક પ્રત્યક્ષદર્શીઓએ જણાવ્યું હતું કે આ ઇમારત પતાના મહેલની માફક ધરાશાયી થઈ છે. હાલ તો હજુ પણ માંગરોળ શહેરમાં આવી ઘણી બધી જૂની જર્જરિત ઇમારતો છે, પરંતુ આ બાબતે હજુ પણ તંત્ર વહેલું જાગે તેવી લોકો માંગ કરી રહ્યા છે. માંગરોળ શહેરની ઘટનાની જાણ થતાં આસિસ્ટન્ટ કલેક્ટર વંદના માણી પહોંચ્યા ઘટના સ્થળે. આ ઘટનાની માહિતી અપાતા જણાવ્યું હતું કે આ મકાન માલિકને બે નોટિસ ફટકારી હતી, પરંતુ તેમ છતાં પણ કોઈ કાર્યવાહી નહીં થઈ હોવાનું જણાવાયું.
મોહમ્મદ અલી શેરખાન છે. હું રહેવાસી નાંદરખી ગામનો છું. હું આવ્યો તો દવા લેવા છોકરાની, ને અચાનક કબૂતર ઉડા ઉપરથી, એટલે દિવાલ આવતી હતી, મેં જોઈ કે દિવાલ આવે છે. હું ગાડી મૂકી તો છોકરાને બાઈને લઈને ભાગી છૂટ્યો તો આ દિવાલ હેઠળ પડી ગઈ. મારી ગાડીનું ખુદનું કચરો થઈ ગયું છે ને ત્રણ ગાડી અંદર આવી ગઈ છે. બે ફેલ થઈ ગયા છે, એક બાળકને મોટો માણસ છે મોટી ઉંમરનો, ત્રણ જણા કુલ દાદો પોત્ર બે ઓફ થઈ ગયા.
જે આજે જે ઘટના બની છે માંગરોળ ખાતે ચા બજાર રોડ પર એક માસૂમ બચ્ચું અને દાદા પોતરાનો બેનો ઇંતકાલ થઈ ગયો છે. આવી જર્જરી આવી હાલતમાં જો બિલ્ડિંગો ન ઉતરતા હોય તો તંત્રને વિનંતી કે મહેરબાની કરીને માંગરોળમાં આવે તો કેટલી કેટલી જગ્યાઓ છે, આવા કેટલા માણસો ભોગ બનશે. એટલે ખાસ કરી નગરપાલિકાને સૂચના આપવામાં આવે કે આનું જલ્દીને જલ્દી કાર્યવાહી કરી ને આવી જર્જરી જગ્યાઓનું ખાલસા કરવામાં આવે, એથી બીજા બે બીજા કોઈ ભોગ ન બને.
जिस भी बिल्ड जर्जरित बिल्डिंग में नोटिस इशू किया गया है उसमें हम यह जानकारी प्राप्त करेंगे कि भाई नोटिस इशू कितने दिन में जो है मकान मालिक ने कोई एक्शन लिया है। अगर मकान मालिक ने कोई एक्शन नहीं लिया है और क्योंकि संपूर्ण जवाबदारी जो है डिज़ास्टर एक्ट के तहत मकान मालिक की बनती है नोटिस के अकॉर्डिंग, तो उनके अगेंस्ट कार्रवाई करी जाएगी। और अगर मकान मालिक कार्रवाई नहीं करते हैं तो नगर पालिका के द्वारा जो है मकान का डिमोलिशन करने में आएगा और जो भी उसका बिल बनता है, बोझा बनता है, वो मकान मालिक के ऊपर दिया जाएगा।